ફતેપુરા શહેરમાં ટ્રાફિકનો વિડીયો જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ. ફતેપુરા તાલુકામાં વારંવાર ટ્રાફિક સર્જાય છે તો ક્યારે હલ થશે? ત્યારે ફતેપુરા ટ્રાફિક પોલીસ કાન આડા હાથ કરી ઊંઘી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ફતેપુરા બજારમાં ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ ફતેપુરા બજારમાં દિવસનો માલ સામાન ઉતારવામાં આવે છે, જે લીધે ટ્રાફિક થતો જોવા મળી રહ્યો છે. આમ વેપારીઓ પોતાની ગાડીઓ દુકાન આગળ પાર્કિંગ કરવામાં આવે છે, જે લીધે વારંવાર ટ્રાફિક થતો જોવા મળી રહ્યો છે. ત્યારે પાર્કિંગ કરવામાં આવેલી ગાડીઓ અન્ય જગ્યામાં પાર્કિંગ કરવામાં આવે તો ટ્રાફિક સમસ્યા હલ થઈ શકે. ફતેપુરા પોલીસ તંત્ર દ્વારા આવી રીતે વારંવાર ટ્રાફિક સમસ્યા થતી હોય છે તો કડક નિયમનું પાલન કરાવવું જોઈએ. ફતેપુરા બજારમાં વારંવાર આવી સમસ્યા થતી હોય છે. આમ બીમાર માણસે લઈ હોસ્પિટલ જતા હોય ત્યારે આવી ટ્રાફિક થતી હોય છે તો કેવી રીતે હોસ્પિટલે પહોંચાડવો દર્દીને, તેવી લોકચર્ચા પણ થઈ રહી છે. ફતેપુરાના જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી રહ્યો છે. આમ ટ્રાફિક પોલીસ નિયમનું પાલન કરાવશે કે પછી આ જ રીતે વારંવાર ટ્રાફિક સમસ્યા થતી રહેશે ફતેપુરા બજારમાં, એવી પણ લોકચર્ચા થઈ રહી છે. ફતેપુરા ટ્રાફિક પોલીસ દ્વારા નિયમનું પાલન થશે કે પછી આ જ રીતે ફતેપુરા બજારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી રહેશે? લોકોની વારંવાર રજૂઆત છતાં આજ દિન સુધી કોઈ નિયમનું પાલન કરવામાં આવતું નથી, જેથી વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.